દ્વારકાધીશ, રાધે રાધે, જય માતાજી. તમારા નવા મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
આને આખી નકરી વાતું જ કરતા હોય. તેરે સંગ જીના. એ આને નકરા ફોન જ કરવા, ફોન જ.
હાય, આમ બધા મેળામાં આવ્યા, કેવી મજા આવે છે ને. આમ જો, અમે રાઈડ બધી બંધ છે પણ એમને અમે રખડવા આવ્યા છે. કેવી મસ્તીની છે ને.
હમ.
હજાર નાખો, હાલો.
એ ઓ ભાઈ,
ઉતરી જાય.
હમ મારે આમ જવું પડશે, નકર નહીં આવે.
ઉભા રે, હાલો.
હાલે
અમે બધા જો અહીંયા કોણ ખાઈ, તમારા લોકોને ખાવું હોય તો હાલો. એક કુલ્ફી ખાય, એક કોણ ખાય.
ફોટો માટે વિડીયો ઉતારે.
જો ને,
તેરસો ને
આ બધા બધા માણા મેળામાં આવ્યા છે, કેટલી ગર્દી છે એમ જો.
માત્ર વીસ રૂપિયાના ઇનામમાં કોઈ પણ એક વસ્તુની કિંમત માત્ર
આ મારે ઇનામ ખોલે જો. શું આવ્યું?
ઇનામ વાળું છે, ઇનામ વાળું.
વીસ રૂપિયા.
ટિકિટ લેવાની, અંદર નામ લખેલું આવી લઈ જવાનું.
ચકલી
વીસ રૂપિયામાં લઈ લો.
વીસ રૂપિયા.
પડી રહી.
ઇનામ ખોલો, ઇનામ ખોલો.
દરેક વસ્તુના વીસ રૂપિયા.
ઇનામ ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયામાં દિવાલ ઘડિયાળ,
મજા કરી.
આ ચકેડી લાગી જો આને વીસ રૂપિયા
વીસ રૂપિયામાં કેસિયો, નાના.
યો, અરે વાહ,
હાલો હવે હું
હા, નાખો નાખો. એક બહાર જવા દીધું. ધીમે હોય. અરે અરે, લ્યો.
ની ગેમમાં આ ત્રણ દતિયા લાગ્યા છે અને એકમાં લાગી રિંગ અને ચેન. બધાને મોઢા જો આન કાંઈ નથી લાગ્યું, પણ એને પૈસા જ નથી દીધા, શું લાગે?
હું વધારે ખુશ છું.
ભલે
હેલો, હાય, અમે બધા રાઈડમાં રાઈડમાં બેહવાના છીએ. તમે બધા જોજો, અમે મૂકશું. અમને કેવી મજા આવશે.
હવે જો આ બધા જાય છે હિંચકા બેસવા માટે, તો વારા ફરતી બધા બેસવા બાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હવે અમે બધા જઈ ગયા છે. કેટલી ઉતાવળ છે, ભાગવા જેવી રીતે મંડાય ને વાત ન પૂછો, જાણે ફૂલ થઈ જવાનું હોય છે. બધા કાઉન્ટ કરવા ઊભા રહેતા. હાલો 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 હાલો, મારા ભાભી જલ્દી જલ્દી આવો, હવે ફૂલ થઈ જશે. હવે બધા બેસી ગયા છે. અમે બધા હાલો ગોઠવાઈ જાઓ, આપણી ગાડી જાય છે ચાલુ ચાલુ થઈ ગયું છે ચડવાનું.
હું મારું આ ખોલી નાખ.
હિંચકા ચડી મને તો એટલું બધું છે વાત.
અર્જુન, આમાં કઈ હાલતું નથી.
પેલા અહીંથી તમે બોલો ને.
હાલો, અમે આવ્યા સ્ટીમ ઢોકળા ખાવા, તમારે ખાવા હોય તો હાલો. હવે ઉતાર દે આખો વિડીયો.
સ્ટીમ ઢોકળા આવી ગયા, ત્રણ ડીશ મંગાવી, એક હું ને અર્જુન ને બધા અમે એને ખાઈ લીધું. હવે અમે હવે અમારો મેળો થઈ ગયો પૂરો. હવે અમે જઈએ ઘર બાજુ. હવે બધાની એક ટેવ વારાફરતી કાઢવાની છે. આ પહેલાં મારો ભાઈ નીકળે છે, એ એને બહાર એનું એક્ટિવા લઈ લે છે. ત્યાર પછી આવશે આ દિનેશ ચાવડા. હવે એ નીકળી ગયા. હવે મારો બીજો ભાઈ આવે છે, એણે પણ કાઢી લીધું. હવે અમે બધા જાય ઘરે. બસ ઘર માટે નીકળી ગયા સરદાર સરદારથી બહાર. ફૂલ અંધારું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા રાતના. રસ્તામાં અમે એને બધાએ રેસ લગાવી હતી, કોણ આગળ નીકળે. બધા બે ગાડીમાં ત્રણ ત્રણ હતા.
તમે બધા એવું કે મને મોકલતા નથી, તમે મોકલજો હો, મને શું.
અરે મારે તમે હે ને જઈને ઓલું ઈઝી શેર કરજો એટલે હું હે ને.
જો આ ભાઈ કે હે ને બમ્પ પંપ કાંઈ જોવું નથી, ઠેકાડે જાય ગાડી. અમે ભલે વાંહે રહી જાય પણ અમે શાંતિથી હાલશું. એક તો રાતે અંધારું, જો આવે આવા અંધારામાં તમે એકલા નીકળ્યા હોય ને તો કસમથી એને બે દિવસ સુધી તાવ તો તમને આવી જ જાય. પણ અમે છ જણા હતા ને તો અમને એટલો બધી બીક નથી લાગતી. હવે અમે નીકળી ગયા ઘર બાજુ. હવે ઘર થોડુંક આઘું રહ્યું છે, વચ્ચેથી આ પાવર હાઉસ. આવતો બ્લોગમાં બન્યા રહેજો.